Hello student, કેમ છો? તૈયારી કરી રહ્યા છો પ્રથમ સેમની પરીક્ષાની અને ફાઇનલ એક્ઝામમાં આ વિડીયો જોતા હશો ત્યારે ફાઇનલની તૈયારી શરૂ હશે. મસ્ત મજાનું તમારું વિજ્ઞાનના કન્સેપ્ટ અહીંયા ક્લિયર થઈ રહ્યા છે. સરળતાથી તમે લખીને તૈયારી કરશો તો કંઈ અઘરું નથી. નાની નાની શોર્ટકટ તમારી કીઝ છે બધી અને એના બનાવેલા તમારા પેજમાંથી તમે લર્નિંગ કરશો તો આરામથી માર્ક્સ મેળવી શકશો, ઈઝી થઈ પડશે. ચેપ્ટર નંબર છ, નિયંત્રણ અને સંકલન. ક્લિયર છે? નિયંત્રણ અને સંકલન. ચલો, નિયંત્રણ અને સંકલન એટલે શું? કંટ્રોલ હોવો જોઈએ અને તમે કંઈક એનું મેનેજમેન્ટ કરી શકવા જોઈએ શરીરમાં, એવું કંઈક છે. તો પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન જેનાથી થાય છે એ ચેતા અને સ્નાયુ પેશી છે. હું અત્યારે સ્ટેબિલિટી સાથે ઊભો રહી શકું છું તો મારા શરીરનું નિયંત્રણ છે અને મારા શરીરના અંગો વચ્ચે સંકલન પણ છે, તેથી જ હું ઊભો રહી શકું છું, નહીં તો ધબ થઈને પડી જાઉં. બરાબર છે? તો એ કામ મારા શરીરમાં કોણ કરે છે? ચેતા અને સ્નાયુ પેશી. ચલો, આપણા પર્યાવરણમાંથી બધી સૂચનાઓની ઓળખ. તમે કંઈક ગરમ હોય ને આમ કેમ હાથ લઈ લો તરત, ઠંડુ બરફ અડાડે કેવો પેલો ઓલો ગલગલિયા જેવું થાય છે, એ ઓળખ જેનાથી થાય છે ને એ ચેતાકોષના ટોચના તંતુઓ છે, જેને ગ્રાહી એકમો કહેવાય. ગ્રાહી એટલે મેળવે. હું અહીંયા તમને કંઈક આમ આમ અહીંયા ગરમ વસ્તુ અડાડો હાથે તમે લઈ લ્યો તો આ ગ્રાહી એકમો છે ઉપરના, એને ખબર પડી કે હા આ ગરમ છે, હાથ લઈ લેવાનો છે. આ ગ્રાહી એકમો સામાન્ય રીતે સંવેદન અંગોમાં હોય. ક્યાં ક્યાં હોય? અંતઃકરણ, નાક ખબર પડી જાય ગંધ આવે એટલે, જીભ સ્વાદની ખબર પડી જાય, આંખથી ખબર પડી જાય. પ્રકાશ આપણે જોઈએ છીએ, વધારે પ્રકાશ હોય તો આંખો બંધ થઈ જાય છે, ઓછો પ્રકાશ હોય તો આમ આમ નિરખીને જોવું પડે છે. ત્વચા અહીંયાથી આપણને ખબર પડે છે કે હા કંઈક ઠંડુ છે, ગરમ છે. ક્લિયર? ચલો, પરાવર્તી ક્રિયા. એના પહેલા સામેની બાજુએ ચેતાકોષ જોઈ લઈએ. આપણા પર્યાવરણમાંથી મળતી બધી સૂચનાઓ એક ચેતાકોષના અગ્રભાગે આવેલા શિખાતંતુ દ્વારા મળે છે. ચેતાકોષ એટલે શું? જે ચેતવે ઈ કોષ. પર્યાવરણમાં જે કંઈ પણ થાય છે, ઠંડી પડી, ગરમી પડી, વરસાદ આવ્યો, તડકો થયો, જે કંઈ પણ થયું, એ ખબર ક્યાંથી પડશે? ચેતાકોષના અગ્રભાગેથી. શિખાતંતુ રાસાયણિક ક્રિયા દ્વારા વિદ્યુત આવેગ ઉત્પન્ન કરે છે. એ શિખાતંતુથી ચેતાકોષકાય સુધી જાય, ચેતાક્ષ થઈને અંતિમ છેડા સુધી પહોંચે. તો શિખાતંતુથી ચેતાકોષકાય, ત્યાંથી ચેતાક્ષ, ચેતાક્ષથી ચેતાંત. કેટલાક રસાયણો મુક્ત કરે, ચેતોપાગમને પસાર કરી શિખાતંતુમાં વિદ્યુત આવેગનો પ્રારંભ કરે. ઉર્મી વેગની આ ઘટના કેવી છે? સામાન્ય પ્રણાલી છે. આ યાદ રાખવું પડશે.
ચલો આકૃતિમાં જુઓ, આકૃતિ પૂછાયેલી છે અને એમાં નામ નિર્દેશન પણ પૂછાય છે, અથવા ચેતાકોષની આકૃતિ દોરો એવું છે, બરાબર છે. શું થાય? કોષ છે આખો, એનો આ કોષકાય છે, કોષકાય, કાયા એટલે શરીર, બરાબર છે. આ કોષનું શરીર છે, કોષકાય, એમાં કોષ કેન્દ્ર આવેલું છે, એના શિખાતંતુ છે. અહીંથી સંવેદના અનુભવશે, ત્યાંથી ક્યાં જવા દેશે? અક્ષતંતુ, અક્ષતંતુથી ચેતાંત સુધી જશે. આ બે ચેતાકોષ વચ્ચે જો અવકાશ હોય તો એ અવકાશને, આ એક ચેતાકોષ આપ્યો છે, બીજો એ ચેતાકોષ દોરો, એની વચ્ચેની જે જગ્યા છે એને ચેતોપાગમ કહેવાય. ક્લિયર છે? ડન. અને આ ચેતાકોષનું થયું. ચલો નેક્સ્ટ, પરાવર્તી ક્રિયા. જેમ કે તમે ઊભા છો, કોઈની પાસે પિન છે અને તમને પાછળથી અહીંયા શોલ્ડર પર આવી રીતે તમને ટચ કરે છે, એટલે તમે તમને જેવી પિન ટચ થશે એટલે તમને કઈ એવું નહીં થાય કોને ટચ કરી છે ને કોણ છે ને આપણા લાગતા વળગતા છે કે નથી, રમત કરે છે કે નથી કરતા, જેવી પિન અડશે એટલે તરત જ હાથ લઈ લેશો. તમારે ધ્યાન નહોતું ને અચાનક તમને પિન લાગી છે. સ્નાયુઓ અને ગ્રંથિઓની ઉત્તેજના સામે ત્વરિત, સ્વયંસ્ફુરિત, અનૈચ્છિક અને અભાનપણે અપાતો પ્રચાર. ત્વરિત તરત જ, સ્વયંસ્ફુરિત એને કેવું ન પડે, પોતાની રીતે જ આપી દે. અનૈચ્છિક એને ખબર નથી, અને અભાનપણે એને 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 એ ખ્યાલ નથી કે અહીંયા આઈડો છે પછી આપણે લેવાનું છે એમ. હા, દૂરથી જોતા હોય ને પછી હાથ લઈ લે તો વાત જુદી છે, કોઈ પિન આમાં આપણે આમ ટચ કરવા આવે ત્યારે ક્યારે થાય આવું? જેમ કે ગરમ તકતીને હાથ અડાડો, તરત જ લઈ લેશો. પિન ભોંકવાથી હાથ દૂર જાય, આંખના પલકારા મારવા, આપણે કંઈક આમ આમે જોજો ક્યારેક હોમવર્ક કરીને ન ગયા હોય અથવા તો આપણે પાકું કરીને ન ગયા કંઈક પૂછે ને એટલે આપણે આમ આંખ ઉપર પટાવીએ, કે નીચે જોઈએ કે ઉપર જોઈએ, કાંઈક પૂછે ને આ આવડે છે એટલે ના ન પાડે, જોવે એમ કરે. ઉધરસ ખાવી એમ કે તમે રોકી હો, બગાસું ખાવું એ કીધું આમ ગળી જાય સાહેબ, જ્યારે જ્યારે ભણાવે ને ત્યારે ક્લાસમાં. આ બધી કેવી ક્રિયાઓ છે? પરાવર્તી ક્રિયાઓ છે. ઉદાહરણો પૂછાય છે. પરાવર્તી કમાન, સંવેદી ચેતા અને પ્રેરક ચેતાના કરોડરજ્જુમાં થતા જોડાણને સંવેદના અહીં અનુભવી, પછી અંદર સંદેશો મોકલશે મગજને કે આ હાથ લઈ લે, આને તને ચીમટો ભર્યો છે, એટલે એ કોણ કરશે? પ્રેરક ચેતા. એનું જોડાણ થાય છે ક્યાં? કરોડરજ્જુમાં. એટલે તો મહત્વની, શરીરનો સૌથી મહત્વનો અંગ આપણી કરોડરજ્જુ, સ્પાઇનલ કોર્ડ છે. એ મણકા વિખાઈ જાય બહુ તકલીફ વાળું છે. એ જે જોડાણ થાય છે એને શું કહેવાશે? પરાવર્તી કમાન.
ઉદાહરણ તરીકે જો ગરમ વસ્તુને હાથ અડે તો વિચાર્યા વગર હાથ ખસેડી દે. અહીં ગરમીની સંવેદના હાથના તાપમાન દ્વારા સંવેદના ગ્રાહી અંગો સુધી પહોંચે છે. જો અહીંયા છે ને, આ તમને આપેલું છે, એમાં આપ્યું છે સીએનએસ, ફૂલ ફોર્મ પૂછાય છે એક માર્ક્સની અંદર. જો આ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, મગજ અને કરોડરજ્જુનો મધ્યસ્થ ચેતાતંત્ર શું બનાવે છે? સીએનએસ, મગજ અને કરોડરજ્જુનું મધ્યસ્થ ચેતાતંત્ર, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. જે આખું આ કેમ કોઈ પણ કંપની હોય તો એનું સેન્ટર કોઈ જગ્યાએ હોય ત્યાંથી હેન્ડલિંગ થતું હોય, દેશ હોય તો પાર્લામેન્ટમાંથી બધું હેન્ડલિંગ થતું હોય, એમ આપણા શરીરનું હેન્ડલિંગ સિસ્ટમ કઈ છે? સીએનએસ. મગજ એ અસ્થિઓની બનેલી પેટીઓમાં આવેલું છે. હાડકાઓની જે પેટીઓ છે ને એમાં મગજ આવેલું છે. ક્લિયર છે? ચલો, માનવ મગજ આકૃતિ પૂછાય એવી છે. ક્લિયર? એમાં જે આ ભાગ છે અગ્ર મગજ છે, વચ્ચેનો મધ્ય મગજ છે અને છેલ્લે તમારું પશ્વ મગજ છે, નીચેનો છેડો. ઓકે, ઉપર બૃહદ મસ્તિષ્ક છે, આ ખોપડી છે અને પિચ્યુટરી ગ્રંથિ આવેલી છે. અગ્ર મગજ તમને વિચાર આવે છે? ઓકે, એ વિચારવાળો ભાગ છે, સૌથી મોટો ભાગ છે, સૌથી જટિલ છે અને ભૂખ લાગે તો અહીંયાથી, એટલે વિચારવાનું ને ખાવાનું, આ બંને ક્રિયા ક્યાં થાય છે? અગ્ર મગજમાં. જટિલ અને સૌથી મોટો ભાગ. ક્લિયર? બૃહદ મસ્તિષ્કમાં આવેલા વિવિધ ખંડો, અગ્ર મગજ પછી બૃહદ મસ્તિષ્ક, એમાં કયા કયા વિસ્તારો છે? તમે કંઈક જોવો છો એ દ્રષ્ટિની સંવેદના ત્યાં અનુભવાય છે, કંઈક સાંભળો છો એની સંવેદના, કંઈક ગંધ ખબર પડે છે, કંઈક સ્પર્શ ખબર પડે છે, કંઈક તાપમાન, આ બધું જ ક્યાં થાય છે? બૃહદ મસ્તિષ્કમાં. મધ્ય ભાગમાં શું થાય છે? ચતુષ્કાય મગજનો મધ્ય ભાગ, તેમાં દ્રષ્ટિ અને શ્રવણની પરાવર્તી. તમે કંઈક જોયું અને એને આધારે તમે આંખ બંધ કરી, વધારે પ્રકાશ હતો તો આંખ બંધ કરી, સાંભળ્યું બહુ મોટો અવાજ આવ્યો, કાન બંધ કરી દીધા, એ જે પરાવર્તી ક્રિયાના કેન્દ્રો છે એ મધ્ય મગજ છે. પશ્વ મગજમાં શું છે? સેતુ, લંબમજ્જા અને અનુમસ્તિષ્ક. સેતુ શું કરે? શ્વાસોશ્વાસની ક્રિયા થાય ને તો એ પશ્વ મગજમાંથી. શરીરનું અનુમસ્તિષ્ક શરીરનું સંતુલન જાળવી રાખે, હલનચલન કેવી રીતે કરવું એ જાળવી રાખે. દાખલા તરીકે નાચવું, ચાલવું, સાયકલ કરવી. લંબ મજ્જા દ્વારા અનૈચ્છિક ક્રિયાઓ, જેમ કે રુધિરનું દબાણ છે એ તમે રોકી ન શકો. લાળ રસ છે, મોઢામાં લાળ છે, આપણે નથી આવવા દેવું એવું થાય ના. ઉધરસ અચાનક આવશે, છીંક અચાનક આવશે, કોઈ વસ્તુ ગળાઈ જાય છે આપણાથી, ઉલટી થાય છે, આ બધુંનું નિયંત્રણ કરાવવું હોય તો એ કોણ કરે છે? લંબ મજ્જા. આ બધું મેન્ટેન ત્યાંથી થાય. એટલે આ વ્યવસ્થિત છે, આપણે આવું કંઈ થતું નથી તો આપણે લંબ મજ્જા દ્વારા આ ક્રિયા પરફેક્ટ થાય છે આપણા શરીરમાં. પતી ગઈ વાર્તા. પૂછાય એવું છે?
ક્લિયર રાખજો. વિચારવું થવું અગ્ર મગજ, બૃહદ મસ્તિષ્કમાં દ્રષ્ટિ, શ્રવણ, ગંધ, સ્પર્શ અને તાપમાન. મધ્ય મગજ શું કરશે? રિએક્શન આપવાનું કામ કરશે. પશ્વ મગજમાં ત્રણ, સેતુ, અનુમસ્તિષ્ક અને લંબ મજ્જા. એમાં સેતુ શ્વાસોશ્વાસ કરાવડાવે છે, અનુમસ્તિષ્ક નાચે છે, નાચા સેતુથી શ્વાસોશ્વાસ થયો અને લંબ મજ્જા દ્વારા રુધિરનું દબાણ, ઉધરસ, છીંક, ગળું, ઉલટી વગેરે ઘટનાને અટકાવી શકે છે. ક્લિયર છે? Most IMP. આમાંથી કંઈક ને કંઈક તમને પૂછાશે, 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 પૂછાશે. આ યાદ રાખવું જ પડશે. અંતસ્ત્રાવો કયા કયા છે? શરીરની વૃદ્ધિ કરે, નામ યાદ રહી જ જાય એવા છે. વૃદ્ધિ અંતસ્ત્રાવ કેનાથી થાય? ઈ કઈ ગ્રંથિમાંથી જરે? પિટ્યુટરી. બધા જ અંગોની વૃદ્ધિ કરે, આપણા જે શરીરનો વિકાસ કરે છે. થાઇરોક્સિન થાઇરોઇડ ગ્રંથિ શરીરનો વિકાસ કરે, ચયાપચયનું કામ કરે. ઇન્સ્યુલિન ના ઇન્જેક્શન મૂકવામાં આવે, ખબર છે? શર્કરા વધી જાય, ડાયાબિટીસ થતા હોય એને સ્વાદુપિંડ શર્કરાની માત્રાનું નિયમન કરે. ટેસ્ટોસ્ટેરોન પુરુષોના શુક્રપિંડમાં જોવા મળે. ગૌણ જાતીય લક્ષણો, નરના જે ગૌણ જાતીય લક્ષણો છે તમારા આ ચેપ્ટરમાં આવે છે કે તરુણોમાં કયા શારીરિક બદલાવો જોવા મળે છે એ રિલેટેડ આ ટેસ્ટોસ્ટેરોન. ઇસ્ટ્રોજન સ્ત્રીઓના પ્રજનન અંગોનો વિકાસ અંડપિંડમાંથી એ અંતસ્ત્રાવ જરશે, રજસ્ત્રાવનું નિયમન કરે છે. એડ્રાનિલ ગ્રંથિ શરીરને આકસ્મિક રીતે તૈયાર કરે, ખબર પડે ભી પડી ભાગો, લડો અથવા તો ભાગો, એડ્રેનિલ ગ્રંથિ. અને રિલીઝિંગ અંતસ્ત્રાવ હાઇપોથેલેમસ એ શું કરે? અંતસ્ત્રાવોનો સ્ત્રાવ કરવા માટે પિટ્યુટરી ગ્રંથિને ઉત્તેજિત કરે. આ ગ્રંથિને ઉત્તેજિત કરવાનું કામ કોનું છે? રિલીઝ, રિલીઝિંગ, રિલીઝ કરવું એ શબ્દ ઉપરથી. વનસ્પતિમાં અંતસ્ત્રાવો છે ઓક્સિન, જિબ્રેલિન અને સાયટોકાઇનિન. ઓક્સિન કોષની લંબાઈ વધે, ડાળીઓ વધે જિબ્રેલિનથી, કોષ વિભાજન થાય સાયટોકાઇનિનથી. એને અવરોધે કોણ? ઇથિલિન અને એબ્સિસિક એસિડ. જો એ આવી ગયું તો પર્ણો કરમાઈ જશે. ક્લિયર છે? વનસ્પતિમાં આવર્તન, આવર્તન એટલે શું? હલનચલન થવું બાહ્ય દિશા તરફ. તો વનસ્પતિના અંગોમાં પ્રેરાતું વળાંકરૂપ હલનચલન. તમે જો આમ ડાળીઓ વળેલી છે, આમ સીધી સ્ટ્રેટ આવી નહીં, ઈ જે જે દિશામાં પ્રેરાય છે એ પ્રતિચારને શું કહેવાય? આવર્તન. જેમ કે સૂરજમુખીનું ફૂલ જે છે એ સૂર્ય જે દિશામાં ફરે એ દિશામાં એ ફરે, તો એ થઈ ગયું પ્રકાશ આવર્તન. મૂળ છે તો એ જમીન તરફ જાય, ભૂ આવર્તન. પાણી તરફ કોઈ આકર્ષાય છે, જલાવર્તન, જલાવર્તન. કોઈ એવું રાસાયણિક કેમેસ્ટ્રી છે, રસાયણ એવું છે એના તરફ આકર્ષાય છે તો રસાયણ વર્તન. અમુક વસ્તુ લજામણીના છોડને સ્પર્શ કરો તો પાંદડા બિલાઈ જાય, સ્પર્શાનુવર્તન.
રેડી? આ થઈ ગયું વનસ્પતિમાં આવર્તન. ચેપ્ટર નંબર છ પૂરું. ખાસ ટોપિક યાદ રાખવાનો છે. પ્રાણીઓમાં અંતઃસ્ત્રાવોમાંથી એક વન લાઇનર ક્વેશ્ચન પૂછાય છે. પાચન તંત્ર, શ્વસન તંત્ર એમાંથી કોઈ એક પૂછાય છે અને મગજવાળામાંથી એક પૂછાય છે. ક્લિયર છે? કમ્પ્લીટ કરજો તૈયારી. મળીએ નવા વિડીયોમાં નવા લેક્ચર સાથે. ખાસ તમારા ફ્રેન્ડ્સને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રિવિઝન ફટાફટ કરાવી શકે. અને અહીંયા તમને જે પીડીએફ દેખાય છે એમાં કમ્પ્લીટ સિલેબસ આવી જાય છે. એટલું કરશો એટલે આરામથી પંચોતેર માર્ક્સ મેળવી શકશો. ઓકે, પણ હા, એમાંથી ઓપ્શન નથી કાઢવાનો. એવી તૈયારી કરો ને, એવી તૈયારી ફટાફટ અને પરફેક્ટ કે તમે આ બાવીસ પેજની પીડીએફ તમારી બનેલી હોય અને તમને એમ કે રાતે ઊંઘમાંથી ઉઠાડીને બોલવા માંડો તો પહેલા પેજથી છેલ્લા પેજ સુધીમાં એક પણ શબ્દની ભૂલ વગર જો બાવીસે બાવીસ પેજ બોલી જાઓ છો, ખાલી બાવીસ પેજ, ખાલી ફક્ત બાવીસ પેજ કમ્પ્લીટ કરો અને તમે આખું પરફેક્ટ તૈયારી કરશો તો બોર્ડમાં એંસી માંથી પંચોતેર માંથી એક પણ માર્ક્સ ઓછો નહીં આવે, એક પણ માર્ક્સ. ક્લિયર છે? એટલે તૈયારી કરજો, મસ્ત મજાની નોટ્સ બનાવજો અને એવી બનાવો જોરદાર કે કોકને એમ થઈ જાય કે નહીં, આમાં ઝેરોક્ષ કરાવી લઈએ. ડન છે? પણ આ બાવીસ પેજ પરફેક્ટ તૈયાર કરશો, રિવિઝન કરશો, મારા વિડીયોમાં મારી સાથે બોલી શકશો તો તમારે માર્ક્સ બહુ જબરજસ્ત આવશે અને સરળતાથી વિજ્ઞાન સમજાઈ જશે. વિજ્ઞાનમાં ઘણા બધા બાળકોને તકલીફ એ છે કે સર યાદ નથી રહેતું, પણ આ તમારી માટે નાનું અને એકદમ શોર્ટમાં રિવિઝન કરી શકો એવા વિડીયો અહીંયા મૂકેલા છે. ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, ફ્રેન્ડ સાથે ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. ઓકે, મળીએ નવા વિડીયોમાં નવા ચેપ્ટર સાથે. Tata, bye bye.